તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને આજે સવાર સવારમાં આપણે અગાસી ઉપર આવી ગયો તમારો ભાઈ. અને આજે ફરી પાછા આપણે કબૂતર ઉડાડવા જઈએ. અને એક બચ્ચું હું તમને દેખાડો, બહુ લાજવાબ બચ્ચું છે આપણી આગળ. કેમ કે રાતે 8 વાગ્યા હતા ને 8, તો કોઈની અગાસીએ બેઠું નહોતું. અને આમ હાવ એટલે હાવ 1-2 કિલોમીટર દૂર વયું ગયું હતું. અને ત્યાંથી પાછું રિટર્ન થયું છે એ બચ્ચું. મને તેમ હતું કે સવારે આવશે, પણ રાતે જ આવીને બેઠું. મેં બધા કબૂતર પૂરી દીધા હતા અને કબૂતર પૂરી દીધા અને તે પછી ઉપર આવીને બેઠું એ. તે પછી મારી નજર ગઈ એમ, એ ક્યારે ઉતરી ગયું એ મને નથી ખબર. પછી મેં જોયું ને તો એ બેઠું હતું. એટલે હું તમને બચ્ચું દેખાડું. અને બચ્ચું બહુ સારા મારું બચ્ચું છે ભાઈ, આ નાનામાં નાનું બચ્ચું છે ઉડામાંથી, ઉડવામાં એમ. એ એક જ નાનું બચ્ચું ઉડે છે અને બહુ એટલે બહુ પલ્લે વહી ગયું હતું અને કોઈની અગાસીએ બેઠું નહોતું, એટલે આપણી જ અગાસી આવીને બેઠું. એટલે બહુ લાજવાબ કબૂતર છે, એ હું તમને દેખાડું. અને બાકી બધા કબૂતરને કાઢવું નહીં, બચ્ચાને કાઢવું અત્યારે અને પાછી ઉડાડવા ચાલો બધાને. તો બધા કબૂતરને બહાર કાઢી મૂકું ને, કેમ કે અહીંયા અંદર જારીમાં નથી ખુલ્લા, હાવ અંદર પૂરી દીધા છે. તો બધાને હાવ બહાર કાઢવા. અંદર કબૂતર ખોલી નાખ્યા અને હું તમને જે બચ્ચું કહેતો હતો એ બચ્ચું હું તમને દેખાડી દઉં. એ આપણે આ બચ્ચું છે, આ બચ્ચું 8 વાગ્યા હતા તો કોઈની મેળીએ બેઠું નહીં, છેલ્લે આપણી જગાથી આવીને બેઠું છે. આ બચ્ચું હાવ નાનું બચ્ચું છે અને ઉડવામાં સારું છે. એક એ બચ્ચું હતું, એક આ બચ્ચું હતું. આ બચ્ચું બીજાના ઘેરામાં ગયું હતું, ઘેરામાંથી પાછું રિટર્ન થયું. અને એક આ બચ્ચું હતું, આ તો મોટું છે, આ બે કરતાં બહુ મોટું છે આ. અને બાકી સાંજે જ બધા કબૂતર આપણે આવી ગયા. બાકી આની આશા નથી મને, મેં તમને જે દેખાડ્યું એ બચ્ચાની આશા નથી કે એ સાંજે આવો તેમ. તોય આવતું રહ્યું, કલાક ઉપર 1.5 કલાક ઉડ્યા હતા અને તે પછી રિટર્ન થઈ ગયો. એટલે આજે બધાને પાછા ઉડાડવા જઈએ. હલા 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 ધંધાને ઉડાડી દીધા આપણે. એ બચ્ચું ઉડી ગયું છે અને બીજા બધા બચ્ચા આપણે ઉડાડી દીધા. હજી એક આપણે મારવાડાનો પઠ્ઠો અહીંયા બેઠું, એને ઉડાડી દો. એ થોડુંક શરદીમાં છે, હવે રિકવર થઈ ગયું છે, એટલે શરદીમાં બહુ હતું. આપણો ઘેરો એવા ઊંચો ચડી ગયો છે. આ બધા કબૂતર ભેગા ભેગા જ ઉડે, નોખું એ કંઈ પડે જ નહીં. તો જો બહુ મસ્ત મજાના આપણા કબૂતર ઉડે છે સવાર સવારમાં.
આજે આના ભેગા આપણા હજી પાખડા આવી જાય, એ કબૂતરને આપણે ઉડાડવાના છીએ. અને એ બધા હજી પૂર્યા છે આપણે અંદર. બાકી મારવાડાના પઠ્ઠો એકમાં બેસી ગયું, ઉડે એવું જ છે, પણ આપણે હવે અટાણે ઉડાડવું નથી. હવે એ ભલે બેઠું છે, હવે એના પછી ઉડાડીએ હમણાં છેલ્લે. અને બે બીજા પઠ્ઠા છે, એને આપણે ટ્રેનિંગ દેવાની છે, આના ભેગી ઉડે એવી. પછી થોડાક ટાઈમમાં એ આપણા ભેગા ઉડવા માંડશે આના. તો આપણા હાંધા કબૂતર ઉતરી ગયા અને ખાવા પીવા નાખ્યું છે. હવે ખાઈ પી લઈએ અહીં બારે, પછી પાછી આપણે જારી અંદર પૂરી દેવા છે. બાકી ઓલા બાજુવાળાના કબૂતર બેઠા છે, એને હમણાં ઉડાડી દઈ. અને બાકી જવા બધા કબૂતર ખાઈ જાય. આજે તો આપણે હંધા કબૂતર પૂરી દીધા અંદર અને હાવ નિરાતે બધા કબૂતર પુરાઈ ગયા છે. અને હવે અંદર ખાવા પીવાનું નાખી દીધું, પાણી પાણી ભરી દીધું છે. અને થોડોક આપણે અંદર લાકડાનો સેટઅપ કરવો છે અને એની પર બેસી શકે કબૂતર એવું બનાવવું છે. અને હવે આપણે નીચે જાય, એટલે થોડુંક મારે ગામમાં જવું છે, થોડું કામ છે. અને ત્યાં બધું સામાન લેતો આવું અને ફિટ કરી દઉં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા બ્લોગમાં પહેલાં ફરી મળીએ. Bye bye.